નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ પાંચ વિષય પર્યાવરણ એટલે કે આસપાસની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ સ્વાદથી પાચન સુધીની વાત કરવાના છીએ. તો મિત્રો, અહીંયા પાઠ નંબર ત્રણનું આ રીતનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા સોલ્યુશન મેળવવા આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ચેનલ ઉપર ધોરણ પાંચના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ પાંચ વિષય પર્યાવરણ એટલે કે આસપાસની સ્વાધ્યયન પોથીનો પાઠ નંબર ત્રણ સ્વાદથી પાચન સુધી. તો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલા ખાદ્ય પદાર્થના ચિત્રો નીચે તેના સ્વાદનું નામ લખો. તો આદુ છે એનો તીખો, શેરડીનો ગળ્યો, ટમેટાનો ખાટો, પછી મીઠાનો ખારો, હળદરનો તુરો, કારેલાનો કડવો. ત્યાર પછી આપેલા સ્વાદ કયા પદાર્થમાંથી મળે છે તેના નામ લખો. તો ખાટો સ્વાદ લીંબુ, આંબલી, નારંગી, ગળ્યો શેરડી, ગોળ, ખાંડ, તીખો મરચાં, મરી, આદુ, તુરો હળદર, આંબળા, સોપારી, મીઠું ખારો તો કે મીઠું સંચળ, સિંધાલું, કડવો કારેલા, લીમડો, મેથી. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, પ્રશ્નના જવાબ લખો. તમને સૌથી વધુ ભાવતી ચાર વસ્તુના નામ અને તેના સ્વાદ. તો ગોળ ગળ્યો, બીજું શેરડી ગળ્યો, આંબલી ખાટો અને આંબળા તુરો. બીજો, તમે લખેલી ચારેય વસ્તુના સ્વાદ એક સરખા છે? ના, તેના સ્વાદ જુદા જુદા છે. ત્રીજું, માત્ર સુગંધથી કઈ ખાદ્ય વસ્તુ ઓળખી શકાય છે? માત્ર સુગંધથી ઓળખી ઓળખી શકાય તે ખાદ્ય વસ્તુ લસણ, ડુંગળી, વરિયાળીને જીરું. ચોથું, ખોરાક શા માટે ખૂબ ચાવીને ખાવો જોઈએ? ખોરાકનું પાચન સારી રીતે થાય એ માટે ખોરાકને ખૂબ ચાવીને ખાવો જોઈએ. લાળરસનું કાર્ય તો કે લાળરસ ખોરાક સાથે ભળી ખોરાકને સુપાચ્ય બનાવે છે. શિવાંશને ઝાડા ઉલટી થયા છે તો તેણે કેવો ખોરાક લેવો જોઈએ? શિવાંશને લીંબુ શરબત, ઓઆરએસ, ગ્લુકોઝ વગેરે જેવા પ્રવાહી ખોરાક લેવા જોઈએ. સાતમું, જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે, આવું કેમ? ગ્લુકોઝ લેવાથી શરીરને તુરંત એનર્જી મળે છે, એટલા માટે જેનિલ ક્રિકેટ રમતી વખતે ગ્લુકોઝ લે છે. આઠમું, જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી શું થાય? જરૂર કરતાં વધારે ખોરાક ખાવાથી શરીરમાં તેનું પાચન થતું નથી અને આપણે બીમાર પડીએ છીએ.
ચોથું, આપેલા વર્તન યોગ્ય છે કે અયોગ્ય? પેલું, નીમા ભણવાની સાથે સાથે રમત પણ ખૂબ મહત્વ આપે છે, યોગ્ય. પ્રશાંશુ ઘરે બનાવેલ ભોજન ભાવતું નથી, અયોગ્ય. સોહાના ટીવી જોતા જોતા ભોજન કરે, અયોગ્ય. રુસ્તમ તેના ખોરાકમાં લીલા શાકભાજી નિયમિતપણે સમાવેશ કરે, યોગ્ય. શાળાના શિક્ષક બાળકોને પ્રાથમિક સારવાર પેટી એટલે ફર્સ્ટ એડ ઇન બોક્સની સમજ આપે છે, યોગ્ય. શાળાના કેટલાક બાળકો મધ્યાહન ભોજન જમતી વખતે ટમેટા ડુંગળી થાળીની બહાર કાઢીને મૂકી દે છે, અયોગ્ય. સાતમું, ખુશ જમતા પહેલાં નિયમિત સાબુથી હાથ ધોવે છે, યોગ્ય. કેટલાક વિદ્યાર્થીઓ ચાવ્યા વિના ઝડપથી ખોરાક લે છે, અયોગ્ય. ત્યાર પછી વર્ગીકરણ કરો, સ્વાસ્થ્ય માટે ફાયદાકારક ખોરાક ને સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાક. તો આ રીતનું આવશે: ખીચડી, રોટલો, લીલા શાકભાજી, દાળ ભાત, ફળો, સૂકા મેવો, દૂધ, શીરો, ભાખરી, મુઠિયા, ઢોકળા, સુખડી એ ફાયદાકારક. હાનિકારક પાણીપુરી, પીઝા, બર્ગર, ઠંડા પીણા, ચોકલેટ, વાસી રોટલી, દાબેલી, વેફર, વડાપાઉં, કેક, બ્રેડ, પાઉં. ત્યાર પછી વિકલ્પો, તો એમાં પેલું છે, આપણા શરીરમાં ખોરાકના પાચનની શરૂઆત ક્યાંથી થાય છે? સી, મોં. પછી નીચેનામાંથી સ્વાસ્થ્ય માટે હાનિકારક ખોરાકનું જૂથ એ, બ્રેડ, પાવ, કેક. ત્યાર પછી ભૂખ લાગે ત્યારે શું થાય છે? તો ડી, આપેલા તમામ. ચોથું, જોયા કે ચાખ્યા વગર ફક્ત સુગંધથી ઓળખી શકાય તેવો પદાર્થ બી, વરિયાળી. નીચેનામાંથી તીખા સ્વાદનું જૂથ કાર્ય કયું નથી? રાઈ, હળદર, ધાણા. છઠ્ઠું, શરીરની તંદુરસ્તી માટે નીચેમાંથી શું કરશો? તો બી, ખૂબ ચાવીને ખોરાક ખાવો. તમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવણી માટે થતી પ્રવૃત્તિ. અમારી શાળામાં સ્વાસ્થ્ય જાળવણી માટે નિયમિત રીતે નખની તપાસ કરવામાં આવે છે. સમયાંતરે વિદ્યાર્થીની ડૉક્ટરી તપાસ કરવામાં આવે છે. બધા બાળકોને બાળકોને પૌષ્ટિક આહાર મધ્યાહન ભોજન યોજના અંતર્ગત આપવામાં આવે છે. નીચેના જોડકા વાંચી તમે પણ આવા સ્વાસ્થ્યને લગતા જોડકણા બનાવો. તો અહીંયા આ રીતના આપણે જોડકણા બનાવેલા છે. તો આ જોડકણા છે આ રીતના. તો મિત્રો, આ હતું આપણું ધોરણ પાંચ વિષય પર્યાવરણ એટલે કે આસપાસની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર ત્રણનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.